મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા છસો તેત્રીસ કરોડના ખર્ચે નિર્મિત જૂથ પાણી પુરવઠા યોજનાનું લોકાર્પણ મુખ્યમંત્રી શ્રીએ આખોલ ખાતે યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાનનું સ્થળ નિરીક્ષણ કર્યું બનાસકાંઠામાં પીવાના પાણીની સમસ્યાના કાયમી નિરાકરણ માટે સરકારશ્રી દ્વારા અનેક પગલાં લેવામાં આવ્યા છે જે અંતર્ગત કુલ રૂપિયા છસો તેત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ ડીસા અને લાખણી તાલુકાના પાણી પુરવઠાની સુધારણા યોજના ના વિકાસ કાર્યનો ડીસા તાલુકાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું મુખ્યમંત્રી શ્રીએ સમગ્ર યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું હતું બનાસકાંઠા જિલ્લાના ડીસા લાખણી કાંકરેજ અને દિયોદર તાલુકાના ગામડાઓને થરા શહેરને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા દેવપુરા વાવ ઓફટેક અને રાણકપુર ઓફટેક સુધારણા યોજના વર્ષ બે હજાર વીસમાં તૈયાર કરવામાં આવી હતી જે યોજનાની કામગીરી પૂર્ણ થતા ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ યોજનાથી ડીસા લાખણી કાંકરીજ દિયોદર અને થરાના કુલ એકસો બાણું ગામના કુલ સાત લાખ નાગરિકો માટે દૈનિક છ પોઈન્ટ ચાલીસ કરોડ લિટર પીવાનું પાણી મળી રહેશે આ લોકાર્પણ પ્રસંગે પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાંસદ શ્રી રાજ્ય સભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ શ્રી પ્રવીણભાઈ માળી સહિતના પદાધિકારીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા